રમતોજી,
હો ચમ છે?
કેમ થાય વાઢવાના દાડા આયા?
તાર તો વાટવી જ પડે, ડોશી તો છે ખબર છે ને,
તમા તો મારું કાંટો ચીકોડી હારી છે હો.
થોડી સારી જી છે ને. કેટલું ખાતર નાખ્યું છે ખબર?
એવું સોનિયું ભર્યું લાગે ને?
હા, સોણિયું.
હા, ચીકુડી તમે તો
આ માર ભાઈ આલ્યો તો કે એને પડ્યો તો.
બીજું વાળો બરાબર.
હા,
આ બિયારણ સારું આવે, મેં હવે આવ્યું પાછું.
હમ માર ભાઈ એમ તો ખાતર મન લઈ આલ્યું છે, સારો છે એમ.
એવું તમાર ભાઈ શું કરે? બેહો. હું તો આજ તો જોતો ખેતરમાં.
એવું એમ ખેતરમાં જતા એમ?
ઓવે ખેતરમાં જોતો, આપણો ભાજ્યન વાવવાલ્યું છે એટલે ઓવે એટલે પોણી વધારે ભરી નાખ્યું તું.
હા, ભાજ્યા ને વાલ. અમે ભાજ્યા તો અમે ખરખી કામ કરતા જ નહીં પાછા.
ઓવે અને તમે લ્યો છો હવે થોડું?
ના અરે ભૂડું ચો સાખું છું
મેં હમણાં ચાલુ કર્યું છે પાછું.
હું એમ તો ચોપ.
હા, એક ભાઈબંધની પાર્ટીમાં જોતો એટલે મારે બસ એટલે બ્રાન્ડ આલ્યું તું, બ્રાન્ડ.
પેલો ભાઈ મારે છે મારે પણ તોય થોડું થોડું સોનું સોનું સાખું છું એમ.
તમે હું તમને વાત કહું, તમારા ભાઈ છે ને ભાઈ, એ તો તમારી કેટલું સ્વાદ તારે છે.
હે શું અતાડે છે?
તમે ચો ખબર છે હજી? અમે અમે અહીંયા પાસે ને અમને બધી ખબર હોય.
ચમ
તારે તમારે તો કેટલો દગો રમે તમારા ભાઈ તમારી સીધો.
લે ના, માર ભાઈ તો હજુ આ બીજવારો આલ્યો
હા, તમે પેલી વાતની ખબર છે?
શની.
આપણે તમારું ઊંથારું ખેતર જ્યું, તમારા ભાઈ પચાસ હજાર રૂપિયા સિત્તેર રૂપિયા લઈ લીધા છે.
હા, શું વાત કરો છો?
ઓમ શું તારે તમને ચો તમને ખબર હોય તે
એટલે આ માર ભાઈ કોઈ દાડો મન પૂછીને તો કોમે કરતો નહીં બાપડો. પેલા બાઈક લાવવું હતું તો મન પૂછવા આવે કે ભાઈ બાઈક લાવવું છે આપણે.
તમને બધું પૂછે છે, પણ તમારે મોટો ડગો રમે છે.
હ
એની ડોશી રહી ને એની ડોશી એ તો બધી સરાવે જ છે.
હ એવું એમ?
તારે તમે એક તો ઓઢાશો ને એટલે એને ખબર છે,
મેણા મત મારા પણ અમે લાવશે હો.
તમે ઓઢાશો ને એટલે જમી બધી એને એના નામે કરવાની છે.
હા એવું એમ? આ તો મન તો તાર ખબર ને, આ તમે વાત કરી છે.
ઓય તારે તમે ભૂડું શું? હું હમણાં તમને એ વાતની ખબર છે?
ના રે,
તારે ભૂડું તમારે તો તમે હવે થોક જાગો બહાર જાગ નીકળો.
હારું તાર તમે જો, પણ મારા હવે કોમ છે.
ઓય ઓય હું હમણાં તમારા ભાઈ ભાઈ જઈને આવી તો કેવી વાતો કરતો હતો તો મારો ભાઈ ઓમ ને મારો ભાઈ ઓમ મોટો છે ને.
ઈ તો આજે આજ તો એમ જોઈ લો, આ તો બે પીંજું એમ ચો ખબર છે?
ઓય જો તારી હા તારે તીર તો માર્યું છે અંધારામ, પણ વાગે એમ હોળું.
પીતો નતો એની ખબર પડે, પીતો નતો નતો ને હવે જો પીવું એને ખબર પડે.
ઓહ તારી પિન વાળ્યો છે એમ તારી આ બાજુ રાય
બધું ખોની જગા લાકડીઓ લીધી.
આ ગેહરી કાળજો ખેલે દારૂડિયાના કોમ નહીં. કેમ આયા તો તમે આ દશેલો આમ લાકડી લઈને આઈ જાઓ તાર તમારે લડવું હોય તો તમને ખબર
લાકડીઓની જગા ભયા રમતુએ લીધી.
ઈ રમતુંય નહીં. આ બંકો જીવતો બેઠો એટલી કડા તો તમારું કશું ના આવે તાર તમને ખબર નહીં હજી
એમ ને એમ ને તું મને એમ કે
ઓહો હો હો, આજ તો લાકડી ઉપડી રહી છે.
તમે સરપંચ કેમ એન્ટ્રી મારી?
લાકડીઓની જગા સરપંચ તમારા કોમ ની.
હવે બંધ થો. એક એક જેવા મેકો રાસો. આ શું છે તમારે બેને હોમા હોમા લાકડીઓ લઈને ઉભા છો?
મેં કોઈ બીજા બંકા નહીં એમ.
તેમ લાકડીઓ લેવી પડી છે?
આ ઈ તો ઠીક લેવી પડી સરપંચ.
હા, કેમ?
તમે જતા રહો અહીંથી હળો. એ તમે નીકળી જાઓ, તમારું કોઈ કોમ નહીં કશું. એ આજે છે ને આજે ફૂલ મેટર થવાની છે ભારે એમ ભારે.
આ બે પૈયા છે.
અમે તો જતા રહે તાર, બીજું શું?
ઓય તો ભલે ટસકા ઉડી ગયા તો ટસકા જતા રહેજો ને, સરપંચ કપાઈ જવા તો કોઈ બતાવશે નહીં એમ એમ ખાલી
તમે તાર લડાઈ મરો છો? હા, લડાઈ મરો. એટલે આ ખોટા ના લડો, રવાજો. શું લેવા લડો છો?
ના સરપંચ, આજ લડાવ છે ફાઇનલ વળી.
પણ તમારે શું શું એમ તો કોમન.
ઈ ભલે ગમે ઈ થયું, એ બંધ થઈ જાતી ને નહીં મજા આવે
તો વાત હવે મારી વાત. એ
એટલે રવાજો, ખોટું નહોતું થઈ જાય.
તમને.
પાવર ઓછો કરવાનો.
ભલે નહોતું થઈ જાય પણ સરપંચ આજ લડાઈનું નક્કી છે જ.
તો લડો લડો, હું જોઉં ઉભો ઉભો.
લડાઈ લડી મરી જશે તમારે શું લેવા દે?
હા, લડ જા.
હા હવે
સરપંચ ખાલી મન કપડતા ને તમે મન કપડતા ને હું આજ આજ છે ને મોન તમે કપડો મત
હા, ગતું ને કપડું જાય
એટલે
કપ
આ રવાજો બીએ મને મહી નાખશે.
આઈ જા કે સરપંચ કપડે આઈ જા.
ઓલો પીધેલો છે.
તમે કપડવા મત આવજો, મોન ને રાખવા હારું.
હા, ને આવું. ઓલો મહી નાખશે, પીધેલો છે.
વાહ તારી સરપંચ ઓન કીજે તું હજી હજી આ મારો હાથ નહીં પડે.
હું કોઈ કહેવા નહીં, મને અવળું બોલ્યા છો તમે. તાર લડો.
સરપંચ માર વાત સાંભળો કે યાર, કોક તો કોઈ લે કોક તો કોઈ લ્યો યાર, દારૂ પીને આવ્યો છે.
હા, અત્યારે શું લેવા લાકડી ઉપાડી?
તો એમ તો બંકો બીવાતો નહીં પણ કોક કીજો ખાલી થોડા ઘણું એમ.
ના ના, ખો માર. એટલે આ કળકરી જો કે કળકરી જો, લાવો લાકડી આલજુરી મને એકદમ.
હું શું કહું છું? હું શું કહું? વાત હોભળો તમે, વાત વાત હોભળો, વાત હોભળો.
હા,
કાલી આ મારા ભાઈને કયું ગીત લાગે? કુદરત તારા ખજાને ખોટ શું પડી.
એટલે એ
એ ગીત તો કેને લાગશે હવે ખાલી હવે મેદાનમાં ખબર પડશે.
ઈ તો તારા આઈ દો કને લાગે છે, આઈ દો ખબર પડે, આઈ દો.
અલ્યા પણ તમે સમજો તો વાત તો કોમન, વાત તો કરો, શું છે એમ તો કોમન.
સરપંચ થોડુંક આપણે હે આ થોડુંક પોટો ને
હા,
અસર છે
એનું પડે, થોડીક લાકડી ચોકી લાયા તો સારું ના થોત.
મને અસર ચમ નહીં થતો? લાકડી છોડી છે તોય.
એટલે પણ તમે તો બીવો છો પાછા.
આપણે ના બીવાય એમ તો બંકો આઈ જા ખાલી આઈ જા.
એટલે નહીં લડાવ, રવાજો.
એટલે
હા, શું કહું છું, રવાજો.
હાથ ને સરપંચ તમે ખાલી કોઈ બેહી દો ખાલી હવે તરાઈ જાય.
એટલે ઓલા ઠેકોણો નહીં એટલે મને
અલ્યા ગોગડ્યું તો આ બાજુ
એટલે રવાજો તમે, હું એમ કહું છું. તારી કર્યા વાળી કરી.
ના મને શું સમજે?
અરે બે ની ગોઠી.
તારા મની
એટલે મને વગાડશો એ સરપંચ ને, સરપંચ અલ્યા મહી નાખશે કળકળ. અલા એ મારે તો લાકડી ઉઠાવી પડશે.
ના મને શું સમજે એમ?
લે ડાયાબા, લે આ તો ઊંચા છે. એ ડાયાબા, લે તમે ઊંચા છો?
હા શું શું? હો, આ તો ઊંઘ આવી ગઈ હતી. બોલો
એટલે આપણે હું લેબુજી અહીંયા જાઉં છું, અહીંયા હેડો તમે મારા અંગાથી, એને કોઈ મેટર થઈ ગઈ છે.
શું મેટર છે?
શીખરે બે લડે રહેરા છે.
એવું તીર બરોબર વાજ્યું હો. લો હેરો તારે હેરો.
લો હેડો તાર મારા અંગાત હેડજો.
તમને શી ખબર પડી?
આ તો હું અહીંયાથી જાતો તો કે નહીં, આ ચપડાનું આ તો તમે ઊંચા હતા કે નહીં, એટલે પહેલા જ કીધું અહીંયાને લઈ જુ ખંગા.
હમ હમ
આ બધું તો મેકા ને ગીતો પાછો પેલો દારૂડિયો છે ને, મેકતો નહીં.
હમ એટલે એને તો એને તો હંપ ઘણો હે, ચમ આવું કરે હે?
શીખર તાર હું એમ કહું છું, આમ કેવા રાગે પડી.
એ
ઓહો તારી મારે તો હલવાન દારો આવ્યો.
અલ્યા હજે લડે રહેરા છે, હેડજો હેડજો.
કાઠું કર્યું.
કેટલું કેવું લા, એ થોડો લાવો કે
અલ્યા મેકો તમે.
અલ્યા રમતુડા,
અલ્યા મરી જાહે આમરે.
લા મરી જાય, પીધેલો છે ને તમે સમજતા નહીં છો.
એ રમતુડા,
ના ના, કઈની વાત નો આયો તો લડાવા એટલે
પણ તમારે બેને છે શું એમ મોકો છો?
શું શું તમારે? ઉગાડો ઉગાડો ઉગાડો
કો કો તો ખબર પડે મન. હું તમને કોઈ
ઉગાડો. એ પોણી લાવ પોણી.
પોણી લાવો. આ તો બે ફોન થઈ ગયો છે, બે ફોન.
પોણી ની પોણી ની તમે આઘારો તમે લગાડો, તમે આઘારો ખાલી.
અલ્યા તમે અલ્યા તમે હમણાં રોકડ તમે આટલે ઉભા રહો.
ઉભારો ઉભારો લેબુજી, ઠંડા પડો ઠંડા પડો તમે ઠંડા પડો. આપણે બધું થાય.
બસ એલા એનો પીધેલો છે.
હા, એ ફૂલ પી ગયો. પાણી પી.
અલા તો ઉલટેના માથે.
બારો. અરે રે સરપંચ,
અલા મને તો વગાડ્યું.
તમારું રાઈ બન્યું. તમે ક્યાંથી વાન કાઢમાં આવી ગયા?
અલા હું તો બે દોને લા હું તો
અલ્યા ત્યાં પણ આમ થાય છે.
સરપંચ, તમારે તો નાક તૂટી ગયું હાથે ગોળી.
પણ છે શું આ બે ને?
બાર બાર સરપંચ બેહો,
એટલે એક તો મને તો એવી રીસ અડે છે ને કે તરત પોલીસ બોલાવો હમણે.
મારો મારો ફોન ફોડી નાખ્યો તમે.
સરપંચ બેહો બેહો. મોથો લાવો.
અલ્યા મારી જમીન લઈ લે, ના ચાલે એમ, બાકી ના ચાલે એમ,
બસ હવે ઓય બે છે મારું નાક ફોડી નાખ્યું છે.
હા મગડો હરો.
ના ચાલે.
શું વાત છે કો ખબર પડતી નહીં મન.
એ તો બધું થાય સરપંચ. હેડો બેહો
ચારની વાત ના લડી મને તો બે દોન નો હોય તો બધો પડતો છો
બેહો.
અલ્યા એ
મારે.
હવે એને ઊભા જો. હવે તમારે જે સમાધાન કરવું એ કરી નાખો. અને મારે પેલા મહેમાન આવવાના છે ને, હું મહેમાનને હાથવીને આવું પછી.
હા જો તમે તાર, હા જો
હો સરપંચ. હા,
અલ્યા તમે ચો જાઓ, તમે તાર બેહો, હજે કોમ છે તમારું હોય.
તમારે બેન ઝઘડો શું છે?
તમારે શું કામ છે?
મારા તાર કોમ છે, તાર બેહો જ ખરી તમે.
પણ મારે પેલા મહેમાન આવે છે.
બે હલ્યા એટલે બે હો ઘડી વાર હવે બે હો.
એ તો ઘડી ગઈ જવરાય.
અલ્યા હા,
તમારે શું કોઈ વીટાઈ જાય છે? હે તમારે ઝઘડો શું છે બે જણાને?
હમ અલ્યા સરપંચ, આ ઓને ઝઘડો બે ભયને છે એ તો મને બધી ખબર છે.
એમ શું ઝઘડો છે?
હવે તાર ઓભળો ઓભળો તાર તમે.
સેમ
એવું જ છે ને તારે.
તો તો પણ અને મેં બધું રાખ્યું નહીં, એના ઉપર અને પોણી ફેરવો છે કોણ?
એ તો હવે મેં મને ચેવું ચેવું કીધું ખબર હે, પણ હવે હું તમને કહેવું નહીં. તમારે ખોટું તમે ઝઘડી મરી જાહો.
અલ્યા પંજે છે ને આર્યો હીરો ચારનો બગડ્યો છે, મને ખબર છે.
એટલે હરા બે હોય શું વાતો કરે છે, હોભળવી તો પડશે તાર મારે લાગે હું હવે હોભળું.
અરે દારૂ પીવે નહીં તારનો બહુ બગડી ગયો છે એમ.
હમણે પાળી જાય તો દેખાવું જ નહીં હોય, હતાઈ હોભલે જ તું તારું.
હમ
એક ફેર પેલા આપણા ગામના પેલા છે ને પેલા બાવજી નહીં, અહીંયા હંગાત નતો ગયો જુનાગઢ, પેલા પોયરમ છે ને બાવા પેલા, આ તાની તો બહુ બગડ્યો પાછો.
ઓય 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 મગજ જતો રહ્યો હોય એવું લાગે મન તો. ને તાર હવે છે ને તમે તાર જાવ હોય તો જો.
ઓવે હમ હમ
હવે ઓન તો મો વેશ કર્યો, મેં એને ઝઘડો કરવા ઉપર તો હીરો આયો જ છે. હવે ઝઘડો જ થાય ફાઈનલ
હારું તો હું જોતા રે.
હો. ઓય
અને પેલો મેલ પડે તો મારા નમે કરાવજો.
હારું તો બધું થાય. હવે તો અમે અને કોઈ નહીં રાખ્યું, મારું બધું પોણી ફેરવું રાખ્યા ઉપર.
તમારે પૈસા હતા એટલે હું આલ્યું હો.
હારું હારું, ચિંતા મત કરો.
ઓવે એ તો બરાબર મારી પર હગે વાગે સારું છે.
હવે આબા જતા રે, એને ખબર પડે વાર. એને વળી રાખ્યું એટલા ઉપર પોણી ફેરવો તો ધોકો લઈને તો બેહું આબા જ્યાં વાર, એને ખબર પડી જાહે વાર.
હવે તાર મન હોયથી પાછો જવા છે, તાર મારે એન્ડમાં જ એન્ટ્રી મારવી પડશે હવે એન પાસે તો.
ઓહ તારી આટલા બધા તો તું શું શું કહી ગયો?
અલ્યા પણ તમે શું હાવ આવા છો યાર?
હે
એ ભયા
ભલા એ તો આ બે વાતો કરતા હું હોભળી ગયો
આગળ
આ તો વાયને
નકે આ બે ભાઈ
આગળ લે
વાપર્યું હારું કર્યું તમે.
મારી મારી
લે કરો
એટલે તમે યાર કોકની વાત શું લેવા આવી ગયો છો રડા?
હાથ પડાવે ખબર નહીં પડતી લે.
અલ્યા તને આમ થોડી કઈ શરમ ના આવી? બે ભાઈ વચ્ચે ઝઘડો કરાયો તે.
અલ્યા સરપંચ, પણ આ તો કેવો મન તો સડાઈ ગયો કે તમાર ભાઈ પા ન્યા કાપે ના ના, એટલે આ તો બે ઠકાણે કાપતો ફરતો હશે આવું તો.
પણ તમારે તમે
તો
ના તાર બે ટકાની કાપવું છે ભાઈ.
મૂર્ખા છો, તમને ના ખબર પડે કે આ તો દોઢ છે, આખા ગામમાં બધાને લડાવતો હેડે છે.
હાચું બોલ તો ઓલા સડાઈને આયા તો નતો આગળ મહિને છો. હાચું બોલ,
સડી ના તો મન સડી ને મન
સરપંચ સરપંચ
આ તો
મારો તમે તાર બરાબર છે.
અરે પણ હું નહીં હું નહીં કેતો
બોલ.
સરપંચ તમે હવે ગોમના સરપંચ છો. હવે મારી ભૂલ થઈ ગઈ, હવે
એ મૂછવાળા સરપંચ ઓય હું વાત વાત
તો હા
મારી ભૂલ થઈ ગઈ
મન બધું કહેતો કે તાર ભાઈ નહીં હારો, તાર ભાઈ ચીડી ચીડી કાપતો તો
હા એ તો છે જ, પણ તમારે ના ચડાય ને. હવે સોડો સોડો, આ કેટલીક દાડા પીશો હવે રવા જો, નહીં સારું
સરપંચ.
આ તો જેટલી કડા ચમચાને નહીં થાય એટલી કડા જ નહીં છોડી.
લાગતું.
ગમતું હવે મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ
બંધો હવે. એટલે રવા જો હવે.
આજ પછી આવી ભૂલ ના કરતા ના માતાના હલા તો છોડી મેલા છે આ સરપંચ ના
ગઈ.
હા તાર જો હવે
લીધે.
હવે માફ કરી દો.
એટલે રાવા જો ને.
પોતીના તાલતા
એટલે આ મેલો સ્ટન તો શું તમે પોટલી પોટલી કરી રહ્યા છો? અને હવે વાજે ના સડો,
ટેન્શન લાવી
હારું હવે તો જે થઈ ગયું થઈ ગયું, વન ઠામ થઈ ગયું. આ વાજે ના સાડે, જેમ કોમ કરતો તેમ કરી ખાય.
વાજે ના હવે જે ધંધો કરો છો એ કરી ખો.
હારું તાર ભલે મારું તારે મારું કોઈ ના જોવે, હું પીવું કે ના પીવું
આ બે નોખું લ્યો રોહરો.
હા તો આપણે નોખો લઈ જા રો.
બે નોખું તાર તમે
આવ નોખું કરાવું હું બધું.
અમે નોખું જ લે ડૂજી નહીં.
બસ તાર સારું આવજો તાર.
હાર તો કાલે આવજો. હો
એક રૂપિયો નહીં આલો મારે ઘેર.
અને લડાતા નહીં હવે,
એ હા.
હોવે તાર
હવે લડાતા નહીં. શું કીધું?
સારું સરપંચ.
હા આ તો સારું કર્યું તમે આઈ ગયા ને બે લડે લડીને મરી જો.
હોવે ઈએ હું અહીંથી જાતો તો કે આ વાનથી ખબર જ પડો કશું.
એ સારું કર્યું તાર તો.
હોવે.
હા, મારું Raja બહુચર જીજે હા.